સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન વચનામૃત નવસો ચોપન અંતિમ સંદેશની છેલ્લા ભાગની એટલે બીજી અને ત્રીજી કડીઓ અંગે છે કે આવે બહુ સમદેશમાં છાયા જાય સમાય, આવે તેમ સ્વભાવમાં મન સ્વરૂપ પણ જાય, અને ઉપજે મોહ વિકલ્પથી સમજતા સંસાર, અંતર્મુખ અવલોકતા વિલય થતા નહીં વાર. અને છેલ્લી ત્રીજી કડી કે સુખધામ અનંત સુસંત ચહી, દિન રાત્ર રહે તદ ધ્યાન મહી, પર શાંતિ અનંત સુધામય જે, પ્રણમું પદ તે વર્તે જયતે. માથા ઉપર ખરા બપોરે સૂરજ આવે અને સપાટ જમીન ઉપર કોઈ ઊભો રહે તો તેનો પડછાયો બે પગ વચ્ચે સમાઈ જાય. એમ જ્યારે મન સ્થિર થઈ જાય, નિર્વિકલ્પ થઈ જાય, ત્યારે સ્વભાવમાં સ્થિતિ થાય અને સંકલ્પ વિકલ્પના મોજા ઉછળતા બંધ થાય. આ સંકલ્પ વિકલ્પ તો અસમાધિનું મૂળ છે, જેને લઈને જીવ અનંતકાલથી રજડી રહ્યો છે. વચનામૃત એકસો અઠ્યાવીસમાં શરૂમાં જ કૃપાળુદેવે પોતાને પૂર્વભવ જણાય છે, તેથી પરમાસુરધન વાક્ય લખ્યું કે અંતર્જ્ઞાનથી સ્મરણ કરતા એવો કોઈ કાળ જણાતો નથી કે સાંભળતો નથી કે જે કાળે જે સમયે જીવે સંકલ્પ વિકલ્પનું રટન ન કર્યું હોય અને તેને લઈને સમાધિ ન ભૂલ્યો હોય. હવે શાશ્વત શાંતિમાં વાસ કરવો છે. દિવસ અને રાત, અહોરાત શાંતિમાં, શાંત સરોવરનું સ્થિર પાણી તેવી સ્થિરતા, અનંતકાળનો સમુદ્રના ઉછળતા મોજા જેવો ખળભળાટ તે ગયો. મન અને આત્માનો ભેદ એ જ છે. ચંચળ મન જ દુઃખનું મૂળ છે. સ્થિર થાય તે શાંત ઠરે. આત્મા આત્મામાં એટલે કે પોતે પોતાનામાં ઠરે. પરમ કૃપાળુદેવને કોઈ પૂછ્યું, ધર્મ એટલે શું? જવાબ મળ્યો, શાંતિ. એવું સ્વભાવમાં આવે, વિભાવમાંથી સ્વભાવમાં ઠરે ત્યારે જ આ શાંતિ વેદાય. મન જ બંધ અને મોક્ષનું કારણ છે. મન એવ મનુષ્યાણામ કારણ બંધ મોક્ષ એવો. બ્રહ્મબિંદુ ઉપનિષદનું આ વાક્ય છે. ચંચલી મન કૃષ્ણ પ્રમાથી બલવત દ્રઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયોરિવ સુદુષ્કરમ. ગીતાના છઠ્ઠા અધ્યાયનો આ ચોત્રીસમો શ્લોક છે. અર્જુન શ્રીકૃષ્ણને કહે છે કે હે કૃષ્ણ, આ મન બહુ ચંચલ છે, વિહવળ કરનારું છે, હઠીલું છે તથા બળવાન છે. તેને વશ કરવાનું વાયુની જેમ ઘણું દુષ્કર માનું છું. તોફાની હવા અને મનને રોકવું એ બંને એક સમાન છે. શ્રીકૃષ્ણએ જવાબ મળ્યો, વાત તો બરોબર છે, પણ તેને કાબૂમાં લેવાનો રસ્તો છે. આગળ જણાવે છે છઠ્ઠા અધ્યાયના છેતાલીસમા શ્લોકમાં કે તપસ્વી કરતા યોગી શ્રેષ્ઠ છે. જ્ઞાનીઓથી પણ યોગી શ્રેષ્ઠ મનાયો. કર્મ કરનારા કર્મી કરતાં પણ યોગી તો શ્રેષ્ઠ જ છે. તેથી હે અર્જુન, તું યોગી બન, યોગી બન.
સમર્પણ સાથે યોગનું આચરણ કર. આગળ જણાવ્યું, યોગી શ્રેષ્ઠ તો છે, પરંતુ જે અંતરાત્માથી લાગી ગયો છે તે એનાથી પણ સર્વશ્રેષ્ઠ છે. આ અંગે સુડતાલીસમા શ્લોકમાં કહે છે કે સંપૂર્ણ નિષ્કામ કર્મયોગીઓમાં પણ જે મને શ્રદ્ધાપૂર્વક અંતઃકરણથી અંતરચિંતનથી નિરંતર ભજે છે તે યોગીને મેં પરમ શ્રેષ્ઠ યોગી તરીકે માન્યો છે. અહીં મને એટલે જે સહજ આત્મસ્વરૂપ પરમગુરુને અને નિશ્ચયે સહજ આત્મસ્વરૂપને એટલે આત્માને પોતાને ભજે છે તે સર્વશ્રેષ્ઠ છે. કેમ કે મન ગયું, હવે મન સાજ્યું તેણે સઘળું સાજ્યું, આત્મા આત્મામાં સમાઈ ગયો. પરમ કૃપાળુદેવને આ તો સહજ છે. લખે છે, જણાવ્યા જેવું તો મન છે, સત્સ્વરૂપ ભણી અખંડ સ્થિર થયું છે, નાગ જે મોરલી ઉપર થાય તેમ. વચનામૃત બસો એંશી. મનને વશ કર્યું તેણે જગતને વશ કર્યું. વચનામૃત એકવીસ બાવીસમો બોલ. પરમ કૃપાળુદેવ લખે છે, મારી ચિત્તવૃત્તિઓ એટલી શાંત થઈ જાઓ કે કોઈ વૃદ્ધ મૃગ જેના માથામાં ખુદલી આવતી હોય તે આ શરીરને જડ પદાર્થ જાણી પોતાનું માથું ખુદલી મટાડવા આ શરીરને ઘસે. વચનામૃત આઠસો પચાસ. આ વાક્યો મૂળ તો દૌલતરામજીના છ ઢાળામાંથી છઠ્ઠી ઢાળની ચોથી કડીમાં આવે છે કે જે પરમ કૃપાળુદેવ સંવંત ઓગણીસો ચોપનમાં વસો ક્ષેત્રે ફરી ફરી સ્તવતા હતા. વસોના શ્રી જેઠાભાઈ ભાવસારે પરિચય નોંધમાં આ અંગે જણાવ્યું છે. આ મૂળ ગાથા દૌલતરામજીના છ ઢાળાની એ છે કે સમ્યક પ્રકાર નિરોધ મનવચકાય આતમ ધ્યાવતે તીન સુથિર મુદ્રા દેખી મૃગગણ ઉપલ ખાચ ખુજાવતે રસરૂપ ગંધ તથા ફરસ અરુ શબ્દ શુભ અસુહાવને તિન્મેન રાગ વિરોધ પંચેન્દ્રિય જયન પદ પાવને. ભાવલિંગી મુનિ જ્યારે ઉગ્ર પુરુષાર્થ વડે શુદ્ધ ઉપયોગ રૂપે પરિણમી નિર્વિકલ્પપણે સ્વરૂપમાં ગુપ્ત થાય છે તે નિશ્ચય ગુપ્તિ છે ને તે વખતે મન વચન કાયાની ક્રિયા સ્વયં રોકાઈ જાય છે. તેમની શાંત અને અચળ મુદ્રા જોઈને તેમના શરીરને પથ્થર સમજીને મૃગના ટોળા પશુઓ ખુદલી ખજવાળે છે, છતાં તે મુનિઓ પોતાના ધ્યાનમાં નિશ્ચળ રહે છે. મુનિઓને ત્રણ ગુપ્તિ અને પાંચ ઇન્દ્રિય પર વિજય થાય ત્યારે શું થાય તે અહીં બોધ છે. તેવા ભાવલિંગી મુનિને ત્રણ ગુપ્તિ છે. આ સ્વવશ યોગીનું વર્ણન નિયમસારની ગાથા એકસો છેતાલીસમાં આ પ્રમાણે છે કે પરભાવ છોડી આત્મને ધ્યાવે વિશુદ્ધ સ્વભાવને છે આત્મવશ તે સાધુ આવશ્યક કર્મ છે તેને. અહીં ટીકા એટલે કે અર્થમાં લખ્યું કે ખરેખર સાક્ષાત સ્વવશ પરમ જીન યોગેશ્વરનું આ સ્વરૂપ છે. આ મહા આનંદ વિકલ્પોના મહાકોલાહલથી વિરુદ્ધ છે. ભવમોક્ષે પણ વર્તે શુદ્ધ સંભાવ જો જીત લોભ જીત રાગ આજ વિતરાગ.
તેની ટિપ્પણી ગાથા બસો બાવન અને બસો ત્રેપનમાં લખ્યું કે સર્વજ્ઞ વિતરાગમાં અને આ સ્વવશ યોગીમાં ક્યારેય કાંઈ પણ ભેદ નથી. છતાં અરે રે, આપણે જડ છીએ કે તેમનામાં ભેદ ગણીએ છીએ. આજ દેહધારી પરમાત્માની દશા, આજ સજીવન મૂર્તિ, આજ મૂર્તિમાન મોક્ષ. મુનિ, અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં. સંવંત ઓગણીસો છપ્પન વૈશાખ સુધી છઠ, અમદાવાદ, ભીમનાથની જગ્યામાં કૃપાળુદેવે મુનિઓને પ્રકાશેલ. અલખ નિરંજન આતમ જ્યોતિ, સંતો તેનું ધ્યાન ધરે, આરે કાયામય આતમ હીરો, ભૂલી ગયા તે ભવમાં ફીરે. અનંત સુસંતે આ જ ચયું છે સુખધામ અનંત. ઈચ્છે છે જે જોગીજન અનંત સુખ સ્વરૂપ, મૂળ શુદ્ધ તે આત્મપદ, સહયોગી જીન સ્વરૂપ. કૃપાળુદેવે આત્મનમાં લખ્યું છે કે ચૈતન્ય જીન પ્રતિમા થા, ચૈતન્ય જીન પ્રતિમા થા. આ સહયોગી કેવળનું રૂપ છે. અહોરાત્ર મને આ જ હો, અનંત સુસંતે આ જ ચયું. પરશાંતિ એટલે ઉત્કૃષ્ટ શાંતિ પોતાની વાત છે. દેહ વિલયના છેલ્લા અડસઠ પત્રોમાંથી પાંત્રીસ પત્રોમાં શાંતિ, પરમ શાંતિ, શમમ લખ્યું, કાં તો કંઈ લખ્યું જ નથી. સ્વભાવમાં ઠરી ગયા છે. જીવ જાગે તો સંસારનો નાશ થઈ જાય. કેમ કે મોહના વિકલ્પો ગયા. કોટી વર્ષનું સ્વપ્ન પણ જાગ્રત થતાં સમાય, તેમ વિભાવ અનાદિનો જ્ઞાન થતાં દૂર થાય. આત્મસિદ્ધિ ગાથા એકસો ચૌદ. ધણી જાગ્યા તો ચોર ભાગ્યા. અનંત સુધા એટલે અમૃત સાગર, અમૃતની સચોડી નારિયેળી, અમી સંજીવની એકવાર હાથ લાગે, રસદેવ નિરંજન કો પીવી, ગઈ જોગ જુગો જુગ સો જીવી. પ્રણમું પદ તે વર તે જયતે, હું મુજને કહું નમો મુજ નમો મુજ. અવિષમ આત્મદાન વર્તે છે. એવાથી રાયચંદ્રને નમસ્કાર કરી આ પત્ર પૂરો કરું છું. વચનામૃત ત્રણસો છોતેર. અવિકલ્પ સમાધિનું ધ્યાન ક્ષણવાર પણ મટતું નથી, ત્રણસો ઓગણત્રીસમાં લખ્યું. અને અવ્યાબાદ સ્થિરતા છે એમ વચનામૃત નવસો એકાવનમાં લખ્યું. આ દશા સિદ્ધ ભગવાન સમાન છે. વિત્રસા પરિણામની છે જે પરમ કૃપાળુદેવને વેદાય છે. પાંચસો ચારમાં આ પ્રમાણે લખ્યું છે. ચારસો ને બારમાં એમ પણ લખ્યું, અત્ર આત્માકારતા છે, આત્માનું આત્મા રૂપે પરિણમન તે. અને વચનામૃત ચારસો પંચોતેરમાં લખ્યું કે શુદ્ધતા વિચારે ધ્યાવે, શુદ્ધતા મેં કેલી કરે, શુદ્ધતા મેં સ્થિર વહે, અમૃતધારા વરસે. કૃપાળુદેવે વિત્રસા પરિણામનો અર્થ સમજાવ્યો અને પોતાને તે દશા હાંસલ છે તે તેઓએ સુભાગભાઈને વચનામૃત પાંચસો ચારમાં સ્પષ્ટ લખ્યું છે. સાદી અનંત શરૂઆત થઈ સ આદિ, હવે અનંત કાળ સુધી તેમ જ રહેશે. આ સુખધામ અનંત અનંત કાળ સુધી જીવ ભોગવશે. ચૈતન્ય જ્યોતિ તે સમયે ભાસે અનુપમ ત્યાં હો, તે એક સર્વોત્કૃષ્ટ જગમાં સર્વદા જયવંત હો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.